અંબાજી પોલીસ સ્ટેશન વિસ્તારમાં અંબાજી પોલીસની સૌથી મોટી કાર્યવાહી. ચોક્કસથી કહી શકાય કે જુગાર રમતા સડત્રીસ જુગારીયાઓને અંબાજી પોલીસે પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. ખાસ કરીને વાત કરવામાં આવે કે શક્તિપીઠ અંબાજી વિસ્તારમાં અવારનવાર આ રીતે જુગાર સહિત ગેરકાયદેસર પ્રવૃત્તિઓ સામે પોલીસ કાર્યવાહી કરતી હોય છે, જ્યારે ચોક્કસથી કહી શકાય કે બાતમીના આધારે ધાંગધ્રાવાળી ધર્મશાળામાં જુગાર રમતા હોવાની બાતમીના આધારે અંબાજી પોલીસે કાર્યવાહી કરી છે. ચોક્કસથી કહી શકાય કે અંબાજી પોલીસે સડત્રીસ જુગારીયાઓને જુગાર રમતા પકડી પાડી તેમની સામે કાયદેસરની કાર્યવાહી કરી છે. સાથે જ ઓગણીસ લાખ ત્રાણું હજાર આઠસો ને પચાસ રૂપિયાનો કુલ મુદ્દામાલ પોલીસે જપ્ત કરી સડત્રીસ આરોપીઓની અટકાયત કરી તેમની સામે ગુનો નોંધી અંબાજી પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. ખાસ કરીને કહી શકાય કે અંબાજી પોલીસે મોટું જુગારધામ પકડી પાડી કાયદેસરની કાર્યવાહી કરી મીડિયા સમક્ષ માહિતી આપી છે.
ગઈકાલ તારીખ સત્તર આઠ ચોવીસના રોજ અમો અંબાજી ટાઉન વિસ્તારમાં અ, પેટ્રોલિંગમાં હતા. એ દરમિયાન બાતમી રાહે અમોને હકીકત મળેલ કે ધ્રાંગધ્રાવાળી ધર્મશાળામાં બહારથી આવીને અમુક ઇસમો જુગાર રમે છે, જેથી અમે હકીકતવાળી જગ્યાએ અ, પોલીસ સાથે રેડ કરતા અ, ટોટલ સાડત્રીસ માણસો અને ઓગણીસ લાખ ત્રાણું હજારનો મુદ્દામાલ, જેમાં અ, રોકડ એક લાખ છ્યાસી હજાર અને સાડત્રીસ મોબાઈલ તેમજ એક આઈસર ટ્રક, એક વેગનાર ગાડી, બીજી ક્રેટા અને અ, એક અ, અમેઝ ગાડી એમ એમ મો અને સાડત્રીસ મોબાઈલ, એમ ટોટલ એક લાખ ત્રાણું ત્રાણું હજારનો મુદ્દામાલ જપ્ત કરે કરેલ અને અ, આરોપીઓને અટક કરી અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે.
પાંત્રીસ મોબાઈલ. આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન
આગામી સમયમાં શ્રાવણ માસ દરમિયાન અ, સતત અ, પેટ્રોલિંગ રાખવામાં આવશે અને તમામ ધર્મશાળાઓ અને જેટલી હોટલો છે ત- તે તમામ ચેક કરી અને સખત કોમ્બિંગ કરવામાં આવશે અને આવા જે અ, જુગાર રમે છે અ, તેવા અ, તમામ હો- અ, તત્વો સામે કાયદેસર કડક પગલાં લેવામાં આવશે.
તત્વો સામે કડક કરાય.